બહેનો, તમે નવરાત્રીમાં ચણિયાચોળી તો લઈ લીધી, પણ જ્વેલરીનું શું? માત્ર સો રૂપિયામાં સેલ લઈને આવી ગયા છે, જેમાં સો રૂપિયામાં બુટ્ટી, સો રૂપિયામાં ટીકા, સો રૂપિયામાં બેંગલ્સ અને કડા પણ મળી જવાના છે. આના સિવાય અહીંયા તમને બસો અને ત્રણસો રૂપિયાના હાસરી સેટ પણ મળી જશે. અને ભાઈ, લોંગ સેટ જોતા હોય ને તો માત્ર ચારસો રૂપિયામાં અને બસો રૂપિયામાં બિંદી પણ લાયા છે. અને બહેનો, અહીંયા જ્વેલરી જોશો ને અક્કલ કામ કરતી બંધ થઈ જશે તમારી. અને જો ભૂલથી બીજી દુકાનમાંથી લઈને આયા હશે ને તો જીવ બળી જશે કે ભાઈ, મારે હવે મેવાડા જ્વેલર્સમાંથી જ લેવાનું હતું, આ ખોટું લઈને આવી. કેમ કે અહીંયા તમને એવી એવી ભાઈ જ્વેલર્સની ભાઈ આઈટમો મળવાની છે અને એ પણ સેલ લઈને આવ્યા છે ભાઈ, નવરાત્રી સ્પેશિયલ સેલ મેવાડા જ્વેલર્સમાં. અને બેનો, નવરાત્રી પછી લગ્ન સિઝન પણ આવે છે, તો અહીંયા તમને બ્રાઇડલ અને સાઇડર સેટ પણ ભાડાથી મળી જશે અને વેચાણમાં પણ મળી જશે. એના સિવાય વેચાણમાં અહીંયા તમને એડી ડાયમંડ, કુંદન સેટ, રજવાડી સેટ, મોનાલિસા સેટ, હાસલી સેટ અને રજવાડી કડા પણ મળી જવાના છે તમને. પણ બેનો, આ નવરાત્રીનો સ્પેશિયલ સેલ લિમિટેડ ટાઈમ માટે જ છે. પછી તમે જશો ને તાવરા ડબ્બા ખાલી થઈ જશે. અને બેનો, હું તો કહું છું, એકલા ના જતા, બેનપણી લઈ લેજો. પચા પચાનું પેટ્રોલ પુરાઈ દેવાનું, પણ આવી વસ્તુ બીજે નહીં મળે તમને. એડ્રેસની વાત કરું તો ન્યાય મંદિર, સાધના સિનેમા વાળી ગલી, ખરોડિયા પોલ. જો સામે પેલું શ્રી પ્રકાશ ફેશન પોઈન્ટ દેખાય છે ને, એ ગલીમાં સીધું ઘૂસી જવાનું, એટલે તમને ત્યાંથી મેવાડા જ્વેલર્સ દેખાય જ જશે ભાઈ. આ ગલીમાં ઘૂસશો ને એટલે સીધા ત્યાં જ્વેલર્સે જઈને જ ઊભા રહેશો.